બોલો ગણપતિ દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુળદેવી માતની જય, રામચંદ્ર ભગવાનની જય. રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. રામ રાજા બન્યા ધોબીની વાત સુણી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. લખમણે રથ જોડા, મને રથમાં બેસાડી, મને વન મૂકી હાલાયા સીતાની કહાની. રોઈ રોઈ ઠાકી, મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. ઋષિ સામા આવ્યા, ઋષિની પત્ની આવ્યા, મને બેટા કઈ બોલાવ્યા આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કહેવાય આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કહેવાય આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કહેવાય આ સીતાની કહાની. એક માસ વીત્યો, મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબે પુત્ર જન્મા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. બબે પુત્ર જન્મા તો ગોળુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. આકડાના દૂધ લીધા, મેં ગળુંદી બનાવી, તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. બબે પુત્રો જન્મા તોય બાળોતિયા ન પામ્યા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. ખાખરાના પાન લીધા મેં બાળોતિયા બનાવ્યા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. બબે પુત્ર જન્માને પારણિયાનો પામ્યા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. વડલાની દળવના મેં પારણિયા બનાવ્યા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. પારણિયા બાંધાવ્યા, મારા પુત્રને પોઢાડ્યા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. રોતાને રડતા મેં હાલરડા રે ગાયા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાને આશીર્વાદ આપ્યા. તમે સાંભળો મારી બેની, આ સીતાની કહાની. દશરથ જેવા દાદાને જનક જેવા નાના, એની આંગળીએ નો માયલા, આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદીને સુનૈયા જેવા નાની, એના ખોળા નો ખેલ્યા, આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવી માસી, એને લાડ કોડનો પામ્યા, આ સીતાની કહાની. ઋષિ મારા પિતા ને ઋષિ પત્ની મારા માતા, એણે સુખ અમને આપ્યા, આ સીતાની કહાની. ધરતી મારી માતાએ મને મારગડો રે આપ્યો, મને ખોળે તમે રાખો, આ સીતાની કહાની. ધરતીમાંથી જન્માને ધરતીમાં સમાણા. તમે સાંભળો મારી બેનો, આ સીતાની કહાની. સીતાની કહાણી જે નારી હૃદય રાખે, એને કદી દુઃખ ન આવે, આ સીતાની કહાની. સીતાની કહાણી કોઈ સાંજ સવાર ગાશે, એને સપને દુઃખ ન આવે, આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી. તમે સાંભળો મારી બેની, આ સીતાની કહાની. રામચંદ્ર ભગવાનની જય.